Surat ખાતે જય વિશ્વકર્મા દાદા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સુરત જિલ્લામાં વસતા સમસ્ત ડોડિયા પરિવાર દ્વારા લાપસી પ્રસાદના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. ધાર્મિકતાની સાથે શિક્ષણ ક્ષેત્રે સારી ક્વોલિટીની નોટબુકનું પણ રાહત દરે વિતરણ કરાયું હતું. તે બદલ સમસ્ત ડોડિયા પરિવારના આ પ્રોગ્રામના આયોજકો સમસ્ત ડોડિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. સમસ્ત ડોડિયા પરિવારના ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની અસીમ કૃપાથી ગત તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ સુરત શહેરમાં જય વિશ્વકર્મા દાદા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સુરત જિલ્લામાં વસતા સમસ્ત ડોડિયા પરિવાર દ્વારા લાપસી પ્રસાદના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગંગા સ્વરૂપ માતા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને સમારોહની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ચુમ્મોતેર પેજ છપ્પન જીએસએમની સારી ગુણવત્તા ધરાવતી ફૂલ સાઇઝની બુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ માતાજીના લાપસીના પ્રસાદનું સુંદર આયોજન કરેલું હતું. સુરત જિલ્લાના નવસારી, બારડોલી, વલસાડના તમામ ડોડિયા ભાઈઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને તન મન ધનથી સહકાર આપ્યો હતો. અમદાવાદથી પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના અગ્રણી પ્રતિનિધિ શ્રી કાંતિભાઈ બી પીઠવા તેમજ પરિવારના સભ્યો તેમજ સુરતના વલ્લભભાઈ ટી પરમાર અને જયંતિભાઈ હરસોરા તેમજ અનેક નામાંકિત જ્ઞાતિ અગ્રણીઓએ હાજરી આપી પ્રસંગને દીપાવ્યો અને ડોડિયા પરિવારના પ્રતિનિધિઓને અભિનંદન પાઠવ્યા હતા. કુમારી આયુષી બકુલભાઈ મકવાણાએ પ્રસંગને અનુરૂપ સામાજિક વક્તવ્ય આપી સૌના દિલ જીતી લીધા હતા. તેણીના વક્તવ્યથી પ્રભાવિત થયેલ મહેમાનોએ તેમજ ડોડિયા પરિવારે આયુષીને પ્રોત્સાહિત કરી હતી. શૈક્ષણિક સલાહકાર તરીકે પધારેલ મહેશભાઈ પરમારે ખૂબ જ સરસ માહિતી આપી હતી તથા મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય બહેનોએ ડોડિયા પરિવારની બહેનોને કાનૂનની માહિતીથી માહિતગાર કર્યા હતા. વડોદરાથી નિલેશભાઈ કનાડિયાએ પણ સરસ વક્તવ્ય આપ્યું હતું. જીતુભાઈ ઝેડ મકવાણાએ એન્કરિંગ કરીને સમસ્ત ડોડિયા પરિવારને પ્રોત્સાહિત કર્યા હતા અને છેલ્લે પ્રસાદની સાથે સાથે રાસ ગરબાનું પણ આયોજન કર્યું હતું. એટલે યુવાનો, બાળકો અને બહેનોને ધાર્મિકતા સાથે રાસ ગરબાના આનંદ માણ્યો હતો અને સૌ હર્ષભેર છૂટા પડ્યા હતા. કાર્યક્રમની સફળતા માટે સમસ્ત ડોડિયા પરિવારના વડીલોએ આયોજકોને આશીર્વાદ આપ્યા હતા અને હાજર ડોડિયા ભાઈઓએ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.
જય વિશ્વકર્મા દાદા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમગ્ર ભારતભરના વિશ્વકર્માના સંતાનો સમસ્ત ડોડીયા પરિવાર વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મને સૌથી વધારે ગર્વ એ છે કે હું લુહાર છું. એટલે આપણે પહેલાં એ વસ્તુ ભૂલવાની નથી કે આપણે લુહાર સુથાર છીએ. ડોડિયા તો આ ફેસિલિટીના ભાગરૂપે આપણે મંડળ કરેલું છે. ઓલ ગુજરાત સર થઈ જાય એટલે ઓલ ઇન્ડિયાના ભાઈઓને આપણે એકત્રિત કરવા છે. ખાલી માત્ર ને માત્ર સાથ સહકારની જરૂર છે. અમારે બાકી કોઈ વસ્તુની વધારે આશા નથી. આમાં કોઈ પણને પદ કે હોદ્દો નથી જોતો.